અસણી મેલડી મારી હાજરા હજૂર છે ધરિયુગ નો રાજ કેવા માળીની ગાબી મેલડી ધામ એટલે કે મોટી ખડોળમાં થવા જઈ રહી છે આપ આપણે માળીના દર્શન માનતા દેવ દુઃખનું સમાધાન બધા માટે આપણે હવેથી મોટી ખડોળ ભરવાનું થશે પરંતુ હજી પણ આપણે ઘણા લોકોને કદાચ એવી ભૂલ પણ થતી હોય છે કે માનતા અમૃત બાપાની મસાણી મેલડી માતાની રાખે અને માનતા પૂરી કરવા જતા રહેતા હશે બીજી કોઈ જગ્યાએ કોઈ પણ વ્યક્તિ મનોમન રાખેલી અમૃત બાપાની મસાણી મેલડી માતાની માનતા પૂરી કરવા આવવાનું થાય તો મોટી ખડોલ એટલે કે આપણે જે ડાકોર જતો રોડ આવે ત્યાં પહેલા આવશે અને મોઢાની પછી એમાં તમે જુઓ કે કઈ રીતે જેમ કે આ અમદાવાદ છે તો અમદાવાદથી હાથીજણ હાથીજણ પછી નેનપુર ચોકડી નેનપુર ચોકડી પછી આપણે ખાતર ચોકડી આવશે અને ત્યાંથી મોધા જે ખૂબ જાણીતી જગ્યા છે અને મોધાની પછી તરત જ મોટી ખડોલ એટલે આપણે મેલડીધામ તો મોટી ખડોલ મેલડી ધામ અમૃત બાપાની મસાણી મેલડી માળા ત્યાં જોવા જોઈ રહી છે